તો લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપે પોતાના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, અરુણ જેટલી, નીતિન ગડકરી, સુષ્મા સ્વરાજ, નિર્મલા સીતારમણ, સ્મૃતિ ઈરાની, હેમા માલિની, યોગી આદિત્યનાથ, દેવેન્દ્ર ફડણવીસ, શિવરાજસિંહ ચૌહાણ, ઉમા ભારતી આ સહિત મુખ્યમંત્રી વિજય રૂપાણી, નીતિન પટેલ સહિતના અનેક નેતાઓ ગુજરાતમાં સભાઓ ગજવશે. તો આ તમામ જે છે તે ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં તમામનો સમાવેશ થાય છે. આ તમામ સ્ટાર પ્રચારકો ગુજરાતમાં સભાઓ ગજવશે. ઘણી સભાઓ અહીંયા કરવામાં આવશે ત્યારે તેમાં આ તમામનો સમાવેશ થાય છે. તો લોકસભાની ચૂંટણીના પગલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10મી એપ્રિલે ગુજરાત આવશે, જેમાં તે જૂનાગઢ લોકસભા માટે પ્રચાર કરશે, જ્યાં તે જનસભાને પણ સંબોધન કરવાના છે. ઉલ્લેખનીય છે કે લોકસભાના ઉમેદવારો જાહેર થયા પછી પ્રધાનમંત્રી મોદી પહેલીવાર ગુજરાતના પ્રવાસે આવશે.
10 તારીખે રાજ્યમાં જનતા જનાર્દનના આશીર્વાદ લેવા માટે પધારવાના છે. જૂનાગઢ લોકસભા સવારે 10 કલાકે અને બારડોલી લોકસભા સોનગઢ મુકામે એક જંગી જાહેર સભાને નરેન્દ્રભાઈ 12 કલાકે સોનગઢ અને 10 કલાકે જૂનાગઢ, એ પ્રકારે ગુજરાત રાજ્યની પોતાની ધરતી ઉપર આપણા નરેન્દ્રભાઈ આવી રહ્યા છે ત્યારે એક નવો ઉત્સાહ અને ઉમંગનો સંચાર એ સમગ્ર રાજ્યમાં, દેશમાં પણ જ્યાં જ્યાં નરેન્દ્રભાઈ જાય છે ત્યાં આપણે જોઈ રહ્યા છીએ.
તો લોકસભાની ચૂંટણી જીતવા માટે તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ચૂંટણી જીતવા નેતાઓ મેરેથોન રેલી યોજીને પાર્ટી માટે પ્રચાર કરી રહ્યા છે. દેશની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરનાર ભાજપે મતદારો સાથે સંપર્ક સાધવા માટે વિશેષ માસ્ટર પ્લાન બનાવ્યો છે. તો શું છે ભાજપનું માસ્ટર પ્લાન, જુઓ આ ખાસ અહેવાલમાં. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે રાજકીય પક્ષો ચૂંટણી જંગ જીતવા દોડધામ કરી રહ્યા છે, ત્યારે ભાજપે ગુજરાતમાં આક્રમક પ્રચાર ઝુંબેશના એક્શન પ્લાનને અંતિમ ઓપ આપ્યો.
6 એપ્રિલથી 23 એપ્રિલ સુધીનો પ્લાન ભાજપે તૈયાર કર્યો. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપનું ગુજરાતની 26 બેઠકો પર પુનઃ ભગવો લહેરાવવા માટે બૂથ લેવલ મેનેજમેન્ટનું માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. 7 એપ્રિલ સુધીમાં 26 બેઠકો પર ભાજપના કાર્યકરોએ મતદારોને સંપર્કનો પ્રથમ રાઉન્ડ પૂરો કરી દેશે. 6 એપ્રિલના રોજ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના મત વિસ્તારમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. 6 એપ્રિલના રોજ ભાજપનો સ્થાપના દિવસ પણ છે, ત્યારે 7 એપ્રિલના રોજ ચેટીચાંદ હોય સિંધી સમાજના સભ્યોના ઘરે જઈ તહેવારની ઉજવણીમાં કાર્યકરો ભાગ લેશે. 8 એપ્રિલથી 10 એપ્રિલ દરમિયાન ગ્રુપ બેઠકો, મોરચાઓની બેઠકો અને નાની સભા વોર્ડ વાઇઝ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં બેઠક દીઠ પ્રચારના બીજા રાઉન્ડની શરૂઆત 11 એપ્રિલથી 14 એપ્રિલ દરમિયાન કરવામાં આવશે. 14મી એપ્રિલના રોજ બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ અને રામનવમી હોવાથી પાર્ટી અનુસૂચિત જાતિના સમાજના લોકો સાથે નાની મોટી બેઠક કરવી અને અનુસૂચિત વર્ગના બૂથોમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરશે. બીજા રાઉન્ડના અંતે તારીખ 15થી 17 દરમિયાન પુનઃ ગ્રુપ બેઠકો, વિવિધ મોરચા બેઠકો અને પ્રદેશ અને કેન્દ્રના નેતાઓ તેમજ ઉમેદવારોનો પ્રવાસ ગોઠવવામાં આવશે. જ્યારે તારીખ 18 એપ્રિલથી 20 એપ્રિલ દરમિયાન ત્રીજા રાઉન્ડમાં લોકસંપર્ક સાથે રાષ્ટ્રીય નેતાઓની ચૂંટણી સભાઓ યોજવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં પ્રચારના અંતિમ દિવસે રાજ્યની તમામ બેઠકો પર બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવશે. સાથે 23મી એપ્રિલના મતદાનના દિવસ માટે પોલિંગ એજન્ટ, ટેબલ પર બેસનાર કાર્યકર્તાઓ સાથે બેઠક કરી નામોને આખરી ઓપ આપવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા આક્રમક પ્રચાર કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. પ્રચાર સાહિત્ય સહિતની 50 સામગ્રી તૈયાર કરવામાં આવી છે, જેમાં મોદી માસ્ક અને મોદી ચશ્મા આ વખતે હોટ ફેવરેટ છે. પ્રચાર સાહિત્યમાં વિજય રૂપાણી અને નીતિન પટેલને પણ સ્થાન આપવામાં આવ્યું છે. જોકે ભાજપની આ તૈયારી કેટલી સફળ રહી કે નિષ્ફળ તેનું પરિણામ 23મી મેના રોજ મળી જશે.